સુરત જિલ્લાના 84 તાલુકામાં આવેલ વાંઝ ગામમાં NRI પરિવારની કરોડો રૂપિયાની જમીનના બોગસ દસ્તાવેજ અને પાવર ઓફ એટર્ની બનાવી જમીન પચાવી પાડવાના કારસો રચનાર 10 આરોપીઓ વિરુદ્ધ સચિન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. હાલ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે જાણવા મળતી માહિતી પ્રમાણે છેલ્લા ઘણા સમયથી સાઉથ આફ્રિકામાં સ્થાયી થયેલા ઈશ્વર મગનલાલ અને તેમના ભાઈ બાબુલાલ મગનલાલ વાંજ ગામે જમીન ધરાવે છે, જે જમીનની કરોડો રૂપિયાની કિંમત છે. આ NRI ભાઈઓની માતા ગજરાબેનનું નિધન વર્ષ 1978માં થઈ ચૂક્યું હોવા છતાં સચિન ઉદ્યોગ વિકાસ સહકારી સંઘ લિમિટેડના પ્રમુખ બળવંત કોન્ટ્રાક્ટર અને મંત્રી ભોગીલાલ વણકર સહિત મેનેજિંગ કમિટીના સભ્ય હસમુખ માંડવીવાળા સહિતના આરોપીઓ દ્વારા એકબીજાના મેળા પીપળામાં 1981ના રોજ મૃતક ગજરાબેનની બોગસ સહી અને સિક્કા કરી બોગસ વેચાણ દસ્તાવેજ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સંજય બાબુરાવ શિંદે, RM Patel, Chhagan Chauhan અને વકીલ AS સોની સહિત મહેર પેસી મોરે નામના આરોપીઓ દ્વારા પણ આ જ જમીન મૂળ માલિકો રૂબરૂ હાજર ન હોવા છતાં તેમની ખોટી સહી કરી બોગસ પાવર ઓફ એટર્ની બનાવવામાં આવી હતી. આ બોગસ પાવર ઓફ એટર્નીના આધારે આરોપીઓ પૈકી મહેર પેસી મોરેનાએ પોતાનો રજિસ્ટર વેચાણ દસ્તાવેજ ગયા વર્ષે ઊભો કરી વધુ એક વખત જમીન પચાવી પાડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ અંગે જમીનના મૂળ માલિક ઈશ્વર મગનલાલ અને બાબુલાલ મગનલાલને જાણ થતાં તેઓએ આ જમીન પચાવી પાડવાનો કારસો રચનાર બળવંતરાય સોમાભાઈ કોન્ટ્રાક્ટર ઉર્ફે ભીખુભાઈ ભંડારી, ભોગીલાલ તુલસીદાસ વણકર, હસમુખલાલ રતિલાલ માંડવીવાળા, છીતુભાઈ જીવણભાઈ, ઈશ્વરભાઈ આહિર, સંજય બાબુરાવ શિંદે, RM Patel તથા છગન ચૌહાણ, AS સોની અને મહેર પેસી મોરેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જે ફરિયાદના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.